અમદાવાદ ખાતે ફિઝિક્સ વાલાએ 74 વિદ્યાપીઠમાં વિસ્તરણ કરી શિક્ષણ વિદ્યાર્થીઓની વધુ નજીક લાવવા અને વંચિત વિસ્તારોમાં એક પગલું વધુ આગળ વધારવાના પ્રયાસ રૂપે પીડબ્લ્યુ દ્વારા ભારતભરમાં ફિઝિક્સ વાલા નેશનલ સ્કોલરશિપ કમ એડમિશન ટેસ્ટનો ફેઝ 2 લોન્ચ કર્યો, જેમાં રૂપિયા 200 કરોડની સ્કોલરશિપ આપવામાં આવશે. ફિઝિક્સ વાલા એટલે કે પીડબ્લ્યુ દ્વારા ભારતના 50 શહેરમાં વિદ્યાપીઠ નામે 74 ઓફલાઈન સેન્ટરોમાં વિસ્તરણ કરવામાં આવ્યું છે. તેનું લક્ષ્ય વિદ્યાર્થીઓને તેમને ઘર, શહેર નજીક ઉચ્ચ ગુણવત્તાનું શિક્ષણ પૂરું પાડવાનું છે, જેથી તેમને સ્થળાંતર નહીં કરવું પડે અને શીખવાની તકને આસાન પહોંચની ખાતર રાખી શકાય. અમદાવાદ ખાતે પીડબ્લ્યુએ સ્કોલરશીપમાં રૂપિયા 200 કરોડની ઓફર કરતી ફિઝિક્સવાલા નેશનલ સ્કોલરશિપ કમ એડમિશન ટેસ્ટનો ફેઝ 2 પણ લોન્ચ કર્યો. પરીક્ષા ઓફલાઈન અને ઓનલાઈન મોડમાં ઉપલબ્ધ હોય ધોરણ 6થી 12 અને જેઈઈ અથવા એનઈઈટી માટે ઈચ્છુક ડ્રોપર્સ માટે ખુલ્લી છે, જેમને 100% સુધી સ્કોલરશીપ મેળવવાની તક મળશે. જે ટેસ્ટ 26મી નવેમ્બરથી 10મી ડિસેમ્બર ઓનલાઈન અને ઓફલાઈન યોજાશે.
विद्यापीठ की शुरुआत जो है गुजरात के अंदर इस साल से हुई ऑफलाइन सेंटर्स के रूप में। ऑनलाइन आप सभी लोग जानते हैं कि टोटल 32 मिलियन स्टूडेंट्स हैं जो अपने बेनिफिटेड हो चुके हैं and the subscribers are there, 72 different channels हैं। और विद्यापीठ हमारे पूरे गुजरात के अंदर अहमदाबाद, गांधीनगर और वडोदरा और सूरत के अंदर है। यहाँ पर जो स्टूडेंट और टीचर का जो बॉन्ड है उसके लिए ये विद्यापीठ सेंटर्स बहुत ज्यादा जाने जाते हैं। प्रैक्टिकल लर्निंग और एक्टिविटी बेस्ड लर्निंग को लेकर बहुत ज्यादा जाने जाते हैं। हम बस चाहते हैं कि इसी एजुकेशन को बहुत अच्छे से एक्सपांड करें और अब हम 74 डिफरेंट सेंटर्स जो है 50 डिफरेंट सिटीज के अंदर लेकर आगे बढ़ रहे हैं। अभी कितने?
कितने सेंटर्स ओपन हुए?
ओके
वो अभी तो नहीं है।
सर, अभी टोटल हम 50 सिटीज में 74 डिफरेंट सेंटर्स के साथ उतर रहे हैं। अभी हम टोटल 33 सेंटर्स के साथ में हैं। तो अभी हमारा एक्सपांशन प्लानिंग के अंदर 40 डिफरेंट सेंटर्स और हैं।